નમસ્કાર, ખબર વડાલી. સૌપ્રથમ અસર અમારી. જન્મ પ્રમાણપત્રો, આધાર કાર્ડ, પાન કાર્ડ તથા ઇલેક્શન કાર્ડ જેવા અતિ મહત્વના દસ્તાવેજોની બનાવટ કરતી ટોળકીના ષડયંત્રનો પર્દાફાશ કરતી valsad એસઓજી પોલીસ. માત્ર છસો રૂપિયામાં કોઈપણ ડોક્યુમેન્ટ બનાવી આપતા vapi નજીક ચણોદના સ્ટુડિયોમાં બોગસ ડોક્યુમેન્ટ બનાવનાર ત્રણની ધરપકડ કરી ત્રણેયને જેલના સળિયા પાછળ ધકેલી દીધા. ત્યારે પાસઠ જેટલા આધાર કાર્ડ, એક ઇલેક્શન કાર્ડ, અલગ અલગ ઇલેક્ટ્રોનિક સાધનો, ત્રણ મોબાઈલ સહિત કુલ બાણું હજાર ચારસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી.
જિલ્લા police S O G team P I Arjunsinh Rose અને એમની ટીમને એક મોટી સફળતા ઇલેક્શનના સમયગાળા દરમિયાન મળી છે. એક ચોક્કસ બાતમી આધારે valsad જિલ્લાના ડુંગરા પોલીસના વિસ્તારનો જે ચણોદ જે વિસ્તાર છે, એ ચણોદમાં શ્રીરામ સ્ટુડિયોમાં duplicate birth certificate, duplicate election card અને એના આધારે આધાર કાર્ડ ડુપ્લિકેટ બનાવી આપવાનું એક કૌભાંડ ચાલી રહ્યું છે એવી એક પાકી માહિતી મળી હતી અને એના આધારે એક ડમી ગ્રાહક ઊભો કરીને આધાર કાર્ડમાં ચેન્જ કરવા માટે, એડિટિંગ કરવા માટે એક ડમી ગ્રાહકને મોકલીને એ ડમી ગ્રાહકના એડિટ કરીને એનું એડ્રેસ અને બર્થ ડેટ ચેન્જ કરવા માટે છસો રૂપિયામાં એ શ્રીરામ સ્ટુડિયોમાં જે વ્યક્તિ બેઠા હતા એમણે હા પાડી હતી અને એના આધારે રેડ કરીને આ ત્રણ આરોપી છે કુલ. મનીષ રામલાલ સેન, જે આ શ્રીરામ સ્ટુડિયો ચલાવે છે ભાડાની દુકાનમાં છેલ્લા અઢાર વર્ષથી, એની સાથે સાથે મનીષની મદદમાં કાલિંદી ચરણ સામલ, જે પોતે ઓડિશાનો છે, જે આની મદદમાં મનીષ સાથે સ્ટુડિયોમાં કામ કરે છે, એ બે, અને ત્રીજો અબ્દુલ્લા મોહમ્મદ સમીમ ખાન, જે પોતે કેનેરા બેંકમાં દમણ ખાતે નોકરી કરે છે. આ ત્રણ આરોપીને શ્રીરામ સ્ટુડિયો પાસેથી પકડી પાડવામાં આવ્યા છે અને એક આ એક આખા મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે.
સર, આમાં એમઓ કઈ રીતની છે અને ખાસ કરીને જે કેનરા બેંકમાં કામ કરે છે એ એ શું કરતો?
જે મોહમ્મદ સમીમ ખાન છે એ મનીષ અને કાલિંદી શરણ સામલના પહેલેથી સંપર્કમાં છે. આ લોકોએ છેલ્લા ત્રણેક વર્ષથી આખું ષડયંત્ર ચાલુ કર્યું છે. મોહમ્મદ સમીમ ખાન કેનેરા બેંકમાં નોકરી કરે છે, એટલે કેનેરા બેંકના ઓથોરાઇઝ આધાર કાર્ડ અપડેશન માટેના યુઝરનેમ પાસવર્ડ એની પાસે છે અને કેનેરા બેંક ખાતે એકવાર લોગિન પાસવર્ડ થઈ ગયા પછી, લોકેશન વેરીફાઈ થયા પછી એ જે લેપટોપમાં યુઝરનેમ પાસવર્ડ એડ કરેલા છે એ લેપટોપ અહીંયા લઈ આવતો હતો શ્રીરામ સ્ટુડિયોમાં અને જે અઢાર વર્ષથી નીચેના બાળકો છે એના નવા આધાર કાર્ડ બનાવવા માટે એ અહીંયા શ્રીરામ સ્ટુડિયોમાં બનાવી આપતા હતા છસો રૂપિયામાં. એ ઉપરાંત અલગ અલગ costly electronic printer, scanner, Photoshop એડિટરના applications, બધું અલગ અલગ મશીન્સ એ લોકોએ પોતાના સ્ટુડિયોમાં રાખેલા હતા, જેની મદદથી એ લોકો ફોટોશોપ કરીને અઢાર વર્ષથી ઉપરના જે વ્યક્તિઓ હોય જેના આધાર કાર્ડમાં એ લોકોએ બર્થ ડેટ ચેન્જ કરવી હોય, એડ્રેસ ચેન્જ કરવું હોય, એ તમામ વસ્તુઓ એ લોકો ફોટોશોપ કરીને ચેન્જ કરી આપતા હતા. આ ઉપરાંત જે બીજા વ્યક્તિઓ છે જે લોકોને એડ્રેસ ચેન્જ કરવા હોય અથવા તો બર્થ સર્ટિફિકેટ ચેન્જ કરવા હોય એના માટે એ લોકો ડુપ્લિકેટ બર્થ સર્ટિફિકેટ પણ બનાવી આપતા હતા, ઇલેક્શન કાર્ડ પણ એ લોકો બનાવી આપતા હતા. અને યુઆઈડીએઆઈ વેબસાઇટ ઉપરથી જે મોહમ્મદ સમીમ ખાન છે એના મદદથી, એના યુઝરનેમ પાસવર્ડ આધારે આ લોકો આ તમામ આધાર કાર્ડમાં birth date change, address change એ બધું કરી આપતા હતા. આ લોકો પાસેથી જગ્યા ઉપરથી જે ઇલેક્ટ્રોનિક મેં જે મશીન્સની વાત કરી, સ્કેનર, પ્રિન્ટર, તમામ ફોટોશોપ એડિટિંગ માટેના જે મશીન્સ છે એ અને એની સાથે એપ્લિકેશન્સ, એની સાથે સાથે જન્મના પ્રમાણપત્રો કુલ એકવીસ મળી આવ્યા છે. અલગ અલગ રાજ્યના જન્મના પ્રમાણપત્રો મળેલા છે. સાથે સાથે અલગ અલગ વ્યક્તિઓના પાંસઠ જેટલા આધાર કાર્ડ પણ મળેલા છે અને મોબાઈલ ત્રણ અને રોકડા રૂપિયા એમ મળીને કુલ બાણું હજારનો મુદ્દામાલ એમની પાસેથી કબજે કરવામાં આવ્યો છે. આગામી સમયમાં આ જે એકવીસ બર્થ સર્ટિફિકેટ આપણને મળેલા છે એ એકવીસ બર્થ સર્ટિફિકેટની ઓથેન્ટિસિટી એને વેરિફિકેશન કરવા માટે અલગ અલગ રાજ્યના દરેક જિલ્લાના કલેક્ટર્સની અમે પત્રવ્યવહાર કરવાના છીએ. જે આધાર કાર્ડ મળેલા છે એ આધાર કાર્ડનું પણ કલેક્ટર કચેરીમાં આપણી અમારી વાત થયેલી છે. એ આધાર કાર્ડની ઓરિજિનલ અને એમાં જે પણ ચેન્જીસ થયેલા છે રિસન્ટ પાસ્ટમાં એ આ યુઝરનેમ પાસવર્ડ મોહમ્મદ સમીમ ખાનના યુઝરનેમ પાસવર્ડથી થયેલા છે એની પણ વેરિફિકેશન કરવામાં આવશે અને આગળની તપાસ એસઓજી દ્વારા કરવામાં આવી રહી છે.
સર, જે.
આ ખૂબ જ સેન્સિટિવ છે. એક નાનો મુદ્દો આપને જણાવું કે એક છોકરી જેની ઉંમર ફક્ત સોળ વર્ષની છે એ છોકરી કોઈની સાથે ભાગીને પરણી જવા માંગે છે તો શ્રીરામ સ્ટુડિયોનો સંપર્ક કરીને પોતાનું બર્થ યર બે વર્ષ વહેલું કરી નાખે તો એ અઢાર વર્ષની છોકરી થઈ જાય. આવા ઘણા બધા આપણા પાસે દાખલા આવેલા છે, જેમાં vapi ટાઉનની એક દીકરી જે ફક્ત બાર વર્ષની છે, જે ઉત્તર પ્રદેશમાંથી અમે હમણાં એને લઈ આવ્યા છીએ, એ છોકરી ખોટા આધાર કાર્ડના બર્થ યરના આધારે એ છોકરી ઉત્તર પ્રદેશમાં મેરેજ સર્ટિફિકેટ બનાવી લીધું હતું.